જંબુસર તાલુકામાં આવેલ કાનવા ગામે રહેતા રમેશ મફત રાણા તેમના ઘરમાં નીચે પ્રોવિઝન સ્ટોર ચલાવે છે અને ઉપરના માળે તેઓ રહે છે. ગત સત્તાવીસમી મીના રોજ તેઓ પરિવાર સાથે ધાબા પર સૂવા ગયા હતા. તે રાત્રિના સમય દરમિયાન તસ્કરોએ ત્રાટકી રોકડા રૂપિયા ચાલીસ હજાર તેમજ સોના ચાંદીના દાગીના મળી નવ લાખ પંચાવન હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મામલામાં વેડચ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પીએસઆઈ આર એલ ખટાણા તેમજ તેમની ટીમ તપાસમાં જોતરાઈ હતી. તે અરસામાં ગામના ચાર શખ્સો વિજય ઉર્ફે મોહન ગુલા ચુનારા, અશોક ઉર્ફે સનિયો રાવજી ચુનારા, અર્જુન કાભઈ ચુનારા તેમજ રાજુ ઉર્ફે ગોટિયો સના ફૂલમાળીની ગતિવિધિઓને લઈને પોલીસને તેમના પર શંકા જતા તેમના પર ખાસ વોચ ગોઠવી હતી. તે અરસામાં ખેતમજૂરી સહિતના કામો કરીને ગુજરાન કરનાર ચારેય શખ્સો છેલ્લા કેટલાક સમયથી છૂટા હાથે રૂપિયા વાપરતા હતા. તાજેતરમાં નવા મોબાઈલ પણ ખરીદ્યા હતા, જેના પગલે પીએસઆઈ આર એલ ખટાણાએ ચારેયને ઝડપી પાડી પૂછપરછ કરતા તેઓએ ચોરીની કબૂલાત કરી હતી. ઉપરાંત તેમની સાથે ચોરીમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલો બાળક પણ હોવાનું માલુમ પડ્યું હતું. ટીમે તેમની પાસેથી એક લાખ ચાર હજાર રૂપિયા રોકડા અને ત્રણ મોબાઈલ તેમજ એક લાખ અઠ્યાસી હજારના સોના ચાંદીના દાગીના રિકવર કર્યા હતા.